જોયું મમ્મી પર્સ?
આ કેટલાનું લીધું?
હા, 300 નું ખાલી.
હે?
હા, ચા લીધું નાનું હાટું, 100 રૂપિયાનું ખાલી.
આના 100 રૂપિયા?
લે, 100 રૂપિયા ધોઈ ને તમારી જ વાતું છે કોઈ. સારું હોય આમ જો તો કેવું મસ્ત હે જો.
આના પર્સ તને ગમ્યું હોય એટલે લીધું હોય ને,
મસ્ત, મને બહુ જ ગમ્યું. હમણાં લગ્ન આવે છે ને ભાભીને ઘરે,
એટલે તે ખરીદી કરી.
હા, મેળામાંથી જ લીધું. તમે વાં ઊભા હતા બધાયને, હું ન મેળામાં લેવા ગઈ
પણ તું ક્યાંય મને હાથમાં જાયલી રહેતી હતી,
પણ એમાં ન્યા મમ્મી ન્યા પકડીને રાખવાની હોય મેળામાં.
પણ તારે માં છે, માની હારે રહેવાય. નોખી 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 દોડતી હતી. તારા બાપને ખબર પડશે ને મારો વારો કાઢી નાખશે.
પણ ક્યારેક ગયા હોય ને મમ્મી ફરવા દેવાય.
ફરવા દેવાય, ફરવા દેવાય.
હવે હું નાની હું, મને બધું મળી જાય.
પણ તારી ડોહી તારી છાપ ખોટી પડી છે નીચના પેટની, તારે આઘું ન જવાય મારાથી. તારો બાપ મારો વારો કાઢી નાખશે. એ રાંડીની તું જ ફાયદે થઈ છો.
મેં હું તો ખાલી ને આ બધા આપણે રિક્ષા કરીને ભેગા તો ગયા તા ને, તો બધા ભેગી તો હતી કે
હતી ભેગી 3-4 વખત મેં તારું બાવણું જાયલું તો ધરાહાર કે ઓલા ફજેતમાં બેહું છે ને ઓલી ચકેડી બેહું છે ને ઓલી ચકેડી. પૈસા ક્યાં કાઢ્યા હતી આટલા બધા?
તમે મને દીધા હતા.
મેં તને કેટલા દીધા હતા? 500 રૂપિયા દીધા હતા. તો 300 નું તે પાસ લીધું, 100 રૂપિયા ઢીંગલો લીધો, મારે 100 રૂપિયા વધ્યા, બીજા ક્યાં કાઢ્યા?
એ મને પપ્પાએ દીધા હતા બીજા.
પૂછી જોઈશ તાર પપ્પા.
હા, પૂછજો.
ખોટી રાંડની, તારો ડોહો મને મારી નાખશે, તને મારતા મારશે, આમ તો ઘરમાં પૂરી નાખતો.
તો મેં શું કર્યું? ને ક્યારેક બહાર નીકળ્યા હોય તો એમાં ત્યાં મમ્મીના હાથ પકડીને રહેવાનું. બધી છોકરીઓ તો એકલીયું જાતી હોય, તમે એકલા જ ક્યાંય જવા નથી દેતા. મેળામાં ભેગા જ્યાં હોય ત્યાં ભેગા.
જવા દેવા જાય ને, તાર બાપનો સ્વભાવ કેવો હશે?
હા,
મારે કાંઈ કરવું નથી હવે. મારે છે ને ક્યાંક તાર બાપને કેવું છે કે આને સારું ઠેકાણું ગોતીને પરણાઈ દે ને, એટલે મારે છે ને ઉપાધિ જ નહીં. મને મારો મગજ ખાય ખવાઈ ગયો. એક ઈ ઘસકાવે અને એક તારી બળતરા, એક ઈ ઘસકાવે, એક તારી બળતરા. મારે તો આમનો બળતરા ને બળતરા, મારે કોઈ દિવસ તો આ શાંતિ ન થાય.
બધી મમ્મી છોકરીઓ એકલી જાતી હોય, હું ક્યાંય એકલી તમને જવા દ્યો હો?
એકલું ક્યાંથી જવાય અત્યારે?
ત્યાં મેળામાં ગઈ હતી તો
અત્યારે તારી ડોહી આ કે પાણી પાઈને ક્યાંય હાલતી થઈ જાય. આ સમય જોયો છે તે? ચારે કોર છોકરીઓની જ આ ફરિયાદો આવે છે. ઓલી હું અહીંયા ઉપાડીને વહી ગઈ, ઓલો ભાગીને વહી ગયા, ઓલો ભાગીને વહી ગયા.
ક્યાંય ન ભાગી જાય કોઈ.
મને તારી ખબર છે, તું રખડતી હતી ને મેં બધું જોઈ લીધું છે.
હું જોઈ લીધું
ઓલા છોકરા ભેગી નો ફજેતમાં બેઠી
તો એને બહારનો હતો, ગામનો તો હતો.
તે ભલે નો ગામનો, એટલે એવી રીત ફજેતમાં એના હારે બેહવાનું, એ જ્યાં બેહે એમ તારે બેહવાનું.
તારા બાપને ખબર પડશે રાનની તો મારો વારો કાઢી નાખશે, જો કોકે ગામના કહી દીધું ને તો મને તારી બળતરા ખાઈ ગઈ.
મમ્મી જો ખબર જ હોય, આપણે શેરી વાળા છે, બધા ભેગા ગયા તા ત્યાં ભેગા બેહવામાં હું ન્યા થઈ જાય.
ન બેહાય છોકરા ભેગું, આપણે છોકરીઓ ભેગું બેહાય. તારા હારે એના ભેગી બેહતી હતી, ના પાડતી તોય.
ધરાહાર કાંઈ ને ત્યાં જગ્યા હતી તો ન્યા બેઠી.
બીજે જગ્યા તને ક્યાંય ન મળી, એના પડખામાં જગ્યા તને મળી. ઓલો દીપલો જ્યાં જાતો તો ને મેં બધું જોઈ લીધું.
તમારી વાતો જ આવી હોય, હવે ક્યાંય જવું જ નથી બસ મારે.
મારે કઈ સાંભળવું જ નથી તારું. ઓલો દીપલો ક્યારે ઈશારો કરીને ફજેતમાં લઈ જતો હતો અને તું એના ભેગી તું કેટલી વખત બેઠી. ફજેતમાં એક વખત બેહો તો ઈ છે ને તમે 50 વખત બેહો તો ઈ છે. આમાં નથી બેઠી ને આમાં નથી બેઠી ને આમાં નથી બેઠી. ઓલો જ્યાં જાય ત્યાં વાહે વાહે ફરતી હતી. તો પૈસા આટલા બધા કાઢ્યા ક્યાંથી?
ઈ કે અત્યારે હું દઈ દઉં પછી તું દઈ દેજે.
છે તારા ઘર
હવે પપ્પા પાસે લઈને દઈ દઈશ.
તો તાર પપ્પા તને કઈ નહીં કે?
કઈ વાલે માસી પાસે તો ઉછી ના લીધા હતા.
હે દીપક, અને કેટલા તે ફજેતમાં બધે બેહવાના પૈસા દીધા?
હાલો
આ મેં 500 રૂપિયા દીધા હતા, તારે વાહે વાહે ફરતી હતી મેળામાં, મેં જોઈ હતી. તમારે બેન લફરું હોય ને તો તમારે કઈ વાત કરાય ઘરમાં.
હાલો ભાઈ
એક તો મેં આને બાવણા પકડી પકડીને રાખું તો ધરાહાર કે ઓલા ફજેતમાં બેહવું છે.
લેવું.
મને ખબર છે કે જ્યાં દીપક બેહતો તો ત્યાં તું બેહતી હતી એના ભેગી. આવા ધંધા મૂકી દે.
આપણે આપણા શેરી વાળા ભેગું જ બેહવાનું હોય ને બીજા ભેગી થોડી બેઠી હતી.
એ દીપક ઘરનો છે
પણ આપડા તો હે ને શેરીના તો હે ને આપણે ગામના તો કેવાય.
તો છોકરીઓ ભેગું બેહાય, છોકરા ભેગું ન બેહાય. તારું ડોહું આ તારા બાપને ખબર પડશે ને તારો બાપ મારો વારો કાઢી નાખશે કે મોટા ઉપાડે ગઈ હતી લઈને. એ કરતા ઘરમાં પૂરી રાખે છે ને તારો બાપ ઈ જ લાગી છો તું. તને કઢાય નહીં, કઢાય જ નહીં,
તો આમ થાય ક્યાં ક્યાં કોઈ દી જવા દ્યો. આજ મેળો હતો એટલે વળી આવ્યા અને એમાંય પોતે ભેગા આવ્યા ને કોઈ દી એકલી ક્યાંય જવા દીધી છે?
તો જવાય જ નહીં. જુવાન દીકરીઓને કે રેઢી થોડી મુકાય.
આખી ગામની છોડીઓ બધી એકલી જ ગયું છે હવ રીતે.
એ બધાને પોહાતું, એ તાર બાપને નથી પોહાતું લે, અને અમારે નથી પોહાતું. નાક રાખવાનું છે, કઈ કા જવા નથી દેવાનું. બધું હાલત્યું થઈ ગયું. તારે ખબર પડી કેટલી ભાગી ગયું ઈ? હા, આજ પછી મારી છોકરી સામું કોઈ દી જોતો નહીં, નકર હું તારા ટાટિયા ભંગી નાખીશ.
હું ક્યાં જોઉં છું? ઈ આવે છે તમારી વાહે વાહે.
જો સાંભળી લીધું ને, તારો જ છે ઉપાડો.
હા ના હારું, મારે ક્યાંય જવું જ નથી હવે.
જાતી જ નહીં, ઘર બાયણે નીકળે ટાટિયા ભાંગી નાખું તારે.
નહીં, હું લઈને ભાગી જાય.
તું જ ભાગી જવાનો છો, મને ખબર છે. તું કઈ ઓછો નથી. તું જ્યાં હોય ફજેતમાં ને બજેટમાં તું જ બેહારતો હતો.
તારે લઈને જ ભાગી જાય તમાર છોડી.
જ્યાં હોય ત્યાં હાલ હોય બેહવાનું, હાલ હોય બેહવાનું, હાલ હોય બેહવાનું. હું ભાઈ રે મરી હતી તોય હક નતા કરતા, તો તમે આ એકલા મોકલા હોય શું કરો?
એકલા મોકલા શું થાય? કાંઈ ન થાય.
તમે તો રાંડરના ભાગી જ જાઓ, બીજું કઈ ન કરો.
એ ભાગી જ જાવું છે.
આબરૂની માં દેતા ને અમારા ઘરની, તું તારા ઘરનું કર.
પરણાઈ દ્યો.
પૈણાવી અહીંયા ગમે ને પૈણાઈ દઈશ, ઈ તારે ક્યાં જોવાની જરૂર છે?
ગમે યાર નહીં મારી હારે.
તારી હારે મારે આજે નથી કરવું, કાલે નથી કરવું.
એમ થોડું હાલે.
મારે કાંઈ મારી છોકરી નથી દેવી.
તો ભાગી લગ્ન કરી લઈશું અને
કરી જોઈ જો ટાટિયા ભાંગી જાય છે કે નહીં
એ કાંઈ નો ભાગે ટાટિયા બાટિયા.
જોઈ લેજે. લે દીકરા મારા, તું આજ પછી કોઈ દી ડેલી સામું જોતો ને, આને ડેલી બહાર નીકળે તો આને ટાટિયા ભાંગી નાખું.
પાણી પીતી આવું હવે.
કોઈના નો ભંગાય.
એને બાપ કેતો તો કા કે દવા પાઈ દે ને કા કે આને છે ને ટાટિયા ભાંગીને ઘરમાં બેહાડ દે.
એમાં હું હોય હવે ન્યા તમે પણ હવે તમારી છોકરી કઈ એમ ઓલું નથી કઈ ગાંડી રે, એને ખબર ન પડે એમ.
ગામમાં વાતું કરાવીશ તમારે રાનના અમારી
એમાં વાતું શું થાય બાપા?
વાતું જ થાય. ઓની છોકરી ભાગી ગઈ ઓના છોકરાને લઈ.
એટલે જ કહું છું, સમજી વિચારીને પ્રેમથી લગ્ન કરાવી દ્યો.
મારે એવો કઈ મારે કામનો હીરો રહ્યો પાછો, ચારે કોર રખડે. મારે મારી દીકરી કે આમાં દેવી નથી.
કોણ રખડેસ બાપા?
કે રીતે કામ કરીને દીધું છે? જ્યાં હું અહીંયા રખડતો જોસ
હા, એમને એમ તમારી છોકરીને મેળામાં ફેરવી.
એ ક્યાંકથી ગુડિયા હોય છે ત્યાં ઉસીતા પાસીતા કરી.
એમ કોઈ ઉસીના ન દે, લઈ આવો જાઓ તમે ઉસીના. તમને દેશ કોઈ?
મારી દીકરીને મારે જિંદગી બગાડવા તને નથી દેવી, હું ગમે ત્યાં પરણાઈ દઈશ.
એ એવું ન હોય મારી, એવું તમે
એક તો મારી ઘોડે રૂપારો અને પાછો હજી મારે તમારી દીકરીએ લગ્ન કરવા. પેલા પેલા મોઢું ધોઈ પણ હરખું ક્યાં.
હા રે હાલે હાલે દે લતાબા, ટાઢા પાડ થોડાક.
મારે કાંઈક આજ પછી જો ક્યાંય ડેલી બહાર નીકળીને તો વારો છે, જાતી નહીં કે ઘરમાંથી બાયણે નીકળે ને એટલે ટાટિયા ભાંગ નાખો. તારો ફોન મેં ચાર્જિંગમાં મૂક્યો બેટા, ચાર્જિંગ નહોતું ને? હા, ચાર્જિંગમાં મૂક્યો.